ભુજની લાલન કોલેજમાં પ્રિન્સિપાલ અને વિદ્યાર્થીઓ દ્વારા મતદાન કરવા તથા કરાવવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. જે વિદ્યાર્થીઓ પ્રથમવાર મતદાન કરવાના છે તેવા વિદ્યાર્થીઓ અને લાલન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર CS ઝાલાએ મતદાન કરવા માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
મતદાન મારી ફરજ છે. હું મતદાન કરીશ. જિલ્લા વહીવટી તંત્ર સાથે સંકલન કરી અને એક પણ વિદ્યાર્થી મતદાર તરીકેની નોંધણીમાં રહી ન જાય એની કોલેજ ચીવટ રાખે છે. અને જ્યારે આ પ્રકારે લોકશાહીનું પર્વ આવે છે ત્યારે કોલેજ આ યુવા મતદારો છે એ મોટી સંખ્યામાં મતદાન કરે અને પોતાની ફરજ છે એ નિભાવવા માટે કોલેજ તરફથી સતત કાર્યક્રમો છે એ કોલેજ કેમ્પસમાં થતા રહે છે.